तुम्हारे महल के करीब आ गया है। तुम्हारे महल। अरे द्वार पालो, कन्हैया से कह दो।
સાબરકાંઠા જિલ્લાના Himmatnagar શહેરના બગીચામાં કાશી વિશ્વનાથ મંદિર પાસે બગીચા યુવક મંડળ અને બગીચા મહિલા મંડળ દ્વારા 2થી 8 જાન્યુઆરી એમ 7 દિવસીય ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર નિવાસી શાસ્ત્રી શ્રી સતીશ પંડ્યાની નિશ્રામાં 7 દિવસ સુધી કથાનું રસપાન કરાવાયું હતું. 19 બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં ભજન કીર્તન અને પ્રસંગોપાત વિવિધ પાત્રોની રજૂઆત સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ શ્રીમદ ભાગવત કથાના જાહેર આમંત્રણમાં મોટી સંખ્યામાં મહિલાઓ, ભક્તો, કથા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા. સતીશભાઈ મગનભાઈ પંડ્યાએ શ્રીમદ ભાગવત કથા દરમિયાન વિવિધ દિવસે રામજન્મ, કૃષ્ણ જન્મ, રૂકમણી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે નવમા દિવસમાં કથાની પૂર્ણાહુતિએ કૃષ્ણ સુદામાના પ્રસંગની કથા સાથે સુદામાનું ચારિત્ર સાથે પાત્રની રજૂઆત કરીને કથાનો મર્મ ઉદાહરણ સાથે સમજાવ્યો હતો. મહિલા ભજન મંડળ પણ ઉજવણીમાં તલ્લીન થઈને તેમાં જોડાઈ હતી. કથાની વ્યાસપીઠ અને મંડપમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.
બગીચા યુવક મંડળ, મહિલા મંડળ તરફથી 2 તારીખથી 8 તારીખ સુધી ભાગવત કથાનું સતીશભાઈ પંડ્યા દ્વારા, ભાવનગરના સતીશ પંડ્યા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બગીચા યુવક મંડળ, મહિલા મંડળના સભ્યો ખૂબ ખૂબ આનંદપૂર્વક આ કથાનો લાહો માણ્યો. રામ જન્મ, કૃષ્ણ જન્મ, રૂકમણી વિવાહ, સુદામાનું ચરિત્ર, આ ખૂબ ખૂબ આનંદથી આ પાત્રોને વર્ણ્યા. મહારાજશ્રીએ ખૂબ ખૂબ આનંદપૂર્વક કથાનો બગીચા યુવક મંડળ, મહિલા મંડળને લાહો આપેલ છે. તે બદલ ખૂબ ખૂબ ભાગવત કથાના સત્સંગીઓનો આભાર માનું છું.